આ વ્રત અષાઢ વદ અમાસને દિવસે લેવાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની ચાંદડી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ ચાંદડી જળમાં પધરાવી દેવી. 5 વર્ષ પૂરા થયે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની ચાંદડી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ ભેગી મળી દશામાનું વ્રત કરવા માટે નદીએ નહાવા ગઈ. નદીએ કાંઠે રાજાનો રાજમહેલ હતો. ઝરૂખામાં બેઠેલી રાણી તે સ્ત્રીઓને જોઈને બોલી કે રાણી પોતાની દાસીને બોલાવી કહ્યું કે જા તો પેલી સ્ત્રીઓ ભેગી મળી ત્યાં શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે જઈને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય? પેલી સ્ત્રી બોલી, 10 સૂતરના તાંતણા લઈ 10 ગાંઠો વાળવી તથા ગાંઠોના કંકુના ચાંદલા કરવા. આ વ્રત કરવાથી શો લાભ થાય? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાનને સુખ મળે. દાસી તો બધું જ જાણી લઈને રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી તો રાણીબા તો આ સાંભળીને પ્રભાવિત થઈ ગયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાના અહંકારભર્યા વચનો સાંભળી દશામાં કોપાયમાન થયા અને આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા રાજ્યમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર અને કોઠારો પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામની પાદરે એક વાડીમાં ગયા તો તેઓ થાક્યા પાક્યા આરામ કરવા બેઠા કે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો પણ હતા. ચારે જણા ચાલતા ચાલતા રાણીની બહેનપણીના ઘેર આવ્યા. બંને રાજકુમારોએ ખૂબ જ ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું. એટલે તે ખીજાઈને બોલી, જા જા રાંડ ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માગતા લાજ ન આવે? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી અને બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી એટલે તે પાણી પીવા વાવમાં ગયા કે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈને રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. રાજાને ખાતરી થઈ ગઈ કે નક્કી જ આ બધું દશામાના વ્રતના અપમાનનું કારણ જ છે. રાજાએ મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાંત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા તેણે લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપણા ઉપર કોપ્યા લાગે છે. તેઓ કલ્પાંત કરતા કરતા આગળ વધ્યા અને રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાની બહેને પોતાના રાજાની બહેને સમાચાર મોકલાવ્યા કે પોતે ગામને પાદર મુકામ કર્યો છે. બહેનને સંદેશો મળતાં તેમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા કે રથ વગર તો તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. એટલે માટલું મળ્યું ને માટલી ખોલી ઉઘાડીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના ટુકડા થઈ ગયા અને સાંકળાનો સાપ થઈ ગયો. આ જોઈને રાજા તો વિચારમાં પડી ગયો. તેને થયું કે પોતાની સગી મા જણી બેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છતી હોય ને? જરૂર આ દશામાનો કોપ જ છે. આમ વિચારી રાજાએ તો માટલીને ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા લાગ્યા. આગળ જતાં એક મોટી નદી આવી. નદીને કાંઠે ચીબડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું કે ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એક સીબડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેને એક સીબડું તોડીને આપ્યું. રાજા રાણીનો નિયમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી કંઈ ખાવું જ નહીં. તેથી રાણીએ ચીબડું ચાંદલામાં ચતાડી દઈને સૂઈ ગયા. એવામાં સૈનિકો આવ્યા. રાજાના ગામમાં રાજાનો કુંવર મોસાળ રિસાઈને નાસી ગયો હતો. તેથી સૈનિકો તેને શોધતા શોધતા અહીં આવી ચડ્યા. તેમણે રાણીના ચાંદલામાં કંઈક સતાડેલું જોઈને બોલ્યા, બહેન, તમારા ચાંદલામાં શું છે? ભાઈ, આ તો સીબડું છે. સૈનિકોએ બહાર કાઢી બતાવવાનું કહ્યું. રાણીએ તો ચાંદલામાંથી સીબડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપે તે સીબડું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે જ રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલી તેઓ દોરડાથી પોતાની બાંધીને પોતાના રાજા પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચાર્યે કેદખાનામાં પૂરી દીધા. રાજા રાણી તો જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં વાર નથી લાગતી. એવામાં અષાઢ મહિનો આવ્યો ને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાના વ્રતનું અપમાન કર્યું હતું, તેથી જ અમારી આવી દશા થઈ છે. એટલે રાણીએ કારાવાસમાં જ દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની ચાંદડી બનાવી પૂજા કરી અને માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈને દશામા તેના ઉપર પ્રસન્ન થયા. આથી તેઓ નગરના રાજાના સપનામાં આવીને બોલ્યા, હે રાજન, તે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે, તો તું તેને છોડી દેજે. તારો કુંવર સવારે ઘેર આવી જશે. સવાર થતાં રાણીએ ઉઠીને જોયું તો કુંવર ઘેર આવી ગયો હતો. આથી રાજાએ જાતે જઈ પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમની માફી માગી સારા વસ્ત્ર પહેરાવી અને માનપાન સાથે વિદાય કર્યા. હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા થઈ લાગે છે, ચાલો આપણે ઘેર જઈએ. તેઓ ચાલતા ચાલતા બહેનને ગામને પાદર આવ્યા. રાજાએ ત્યાં જઈ પેલી માટલી ખોદી કાઢીને ઉઘાડી જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું. રાજા સુખડી અને સાંકળું લઈને વાવ પાસે આવ્યા. ત્યાં દશામા તેમના બંને કુંવરોને લઈને ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે તે કુંવરો તેમને ચોપી દીધા અને દશામા પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેમને આશીર્વાદ આપતા કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને માફી માંગી. રાજા રાણી તો કુંવરને લઈ ત્યાંથી ચાલી નીકળ્યા અને બહેનપણી જે પહેલાં બહેનપણીએ જાકારો આપ્યો હતો તે તેને રાણીને ઓળખીને ભેટી પડીને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા છો, આજે નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કકડો રોટલોય ન આપ્યો હતો, તેથી અમે અહીં રોકાશું નહીં. આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. તેથી ચાલતા તેમના ગામના પાદરે આવેલી ચુકાયેલી વાડીમાં આવતા જ વાડી લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. ગામના લોકો વાંસતે ગાજતે સામૈયું કરી તેને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલાં જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું અને વ્રત પૂરું કરી તેનું ઉજવણું પણ કર્યું. જય દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેવા વ્રત કરનારને સૌને ફળજો. બોલો દશામાની જય.